પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્ય સરકાર ગરીબ છેવાડાના માનવીને પણ સરકારી યોજનાઓનો લાભ કેવી રીતે આપી રહી છે તે અંગે માહિતી રજૂ કરવામાં આવી હતી. આવનાર 15 જાન્યુઆરીથી 30મી જાન્યુઆરી સુધી લોકસભા ક્ષેત્રની અંદર લોકસભા ચૂંટણી કાર્યાલય પણ શરૂ કરવામાં આવશે. ત્યાર પછી ફેબ્રુઆરી મહિનામાં લોકસભા ક્ષેત્રના વિધાનસભાના કાર્યાલયો પણ શરૂ કરવામાં આવશે. કમલમ ખાતે પ્રદેશની મહત્વપૂર્ણ બેઠક પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહ, પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકર, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત પ્રદેશના પદાધિકારીઓ, જિલ્લાના પ્રમુખ, જિલ્લાના પ્રભારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં CR Patil રત્નાકરે લોકસભા ચૂંટણી સંદર્ભે મહત્વના કાર્યક્રમો અંગે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. બૂથને વધુમાં વધુ કેવી રીતે મજબૂત કરી શકાય તેમજ ચૂંટણીમાં વોટ શેર કેવી રીતે વધારવું તે અંગે પણ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ગુજરાત સરકારે કયા પ્રકારની સુંદર કામગીરી કરી રહી છે, તેના દ્વારા રાજ્યના નાગરિકોને, ખાસ કરીને ગરીબોને, વંચિતોને કયા પ્રકારનો લાભ થઈ રહ્યો છે તેની પણ ટૂંકમાં માહિતી આપી હતી. અને આગામી દિવસોમાં જે અત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે તેનો પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમાં સરકાર અને સંગઠન સાથે મળીને ખૂબ સારું કામ કરી રહ્યા છે અને આગામી જે હજુ લગભગ 25 એક દિવસ આ યાત્રા ચાલવાની છે તેમાં વધારે પાર્ટિસિપેશન થાય, લોકોને વધુને વધુ માહિતી પહોંચે તે માટે શું કરવું તે અંગે પણ.
લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આવનારા સમયમાં દરેક જિલ્લા અને મહાનગરોમાં બેઠકોનું આયોજન કરવામાં આવશે. તેમજ રજૂ કરેલ પ્રસ્તાવને આગામી 4 દિવસમાં જિલ્લા અને મહાનગર કક્ષાએ અને ત્યારબાદ 5 કે 6 જાન્યુઆરી સુધીમાં મંડળ કક્ષાએ અનુમોદન કરવામાં આવશે.
લેતા કાર્યક્રમો પણ કરવામાં આવશે, જેમ અનુસૂચિત જાતિના છાત્ર સંવાદ, એસટીના જનસંવાદ સંમેલન, એસટીમાં એટલે અનુસૂચિત જનજાતિમાં ઘર ઘર સંપર્ક, ઓબીસીમાં સંમેલનો અને કિસાન ગ્રામ પરિક્રમા અને 26મી જાન્યુઆરીએ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવશે. એ જ પ્રમાણે લાભાર્થી સંપર્ક ટેકનોલોજીના માધ્યમથી કરવું એવું CR Patil સાહેબે ખાસ જણાવ્યું હતું. અને એ જ પ્રમાણે અરુણસિંહજીએ પણ એ કહ્યું હતું કે ટેકનોલોજીના માધ્યમથી લાભાર્થીઓ, જેટલા પણ લાભાર્થીઓ છે એનો સંપર્ક કરવો અને ઘર ઘર સુધી જેના લાભ નથી પહોંચ્યો સરકારી યોજનાઓ, જે વિકસિત ભારત યાત્રા ચાલી રહી છે એ વિકસિત ભારત યાત્રામાં જેને લાભ નથી પહોંચ્યો, જે લાભથી વંચિત રહી ગયા છે એમને લાભ પહોંચાડવાનો પ્રયત્ન.
આગામી લોકસભા ચૂંટણીમાં દરેક બેઠક 5 લાખ કરતાં વધુ મતથી જીતવા ભાજપે અત્યારથી કમર કસી લીધી છે. આ અભિયાન કેટલું સફળ જશે તે આગામી સમય જ બતાવશે. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે ચેતન બાંભણિયા, praveg TV.